165 રૂપિયા એમ કે.
1665.
1600, 1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 50, 50, 50, 1751, 51, 52, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60 રૂપિયા. 1760, 61, 12, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96, 96, 96, 1796 રૂપિયા. 17, 97, 98, 99, 1800, 1800, 2, 3, 4, 5, 6, 1800 ને 7, 8, 9, 10, 11, 12, 13, 1813 રૂપિયા. 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા એમ કે.
1845.
1550, 1550 રૂપિયા. 1550 પાકા છે. 1550 બે કટા છે. 1550, 51, 52, 53, 54, 54, 54, 1554 રૂપિયા. 55 રૂપિયા, 55, 15, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા. 1573 હંસરાજ.
1573.
1573 બંધ ખુલા.
કાળા નથી લેવા.
1673, 1673 રૂપિયા. 1673, 73 રૂપિયા. 1673, 73 રૂપિયા લખો એમાં એમ કે.
1673.
1673 બંધ ખુલા. વાહ. 1673, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 9, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 30 રૂપિયા. 18 30 એમ કે.
30.
1450, 1450 રૂપિયા. 1450 લખવા 1450, 1450 રૂપિયા પાકા છે. 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 90, 95 રૂપિયા. 1495, 1495 લખો એમાં જાની.
1495.
કેવું ચાર જોવું હોય તો મુકાભાઈ જોઈ લેજો. 4 નંબર.
1600 રૂપિયા. 1600, 1600, 1600.
70 ઓલા પેન્ડિંગ છે, બે લોટ નંબર.
બે પેન્ટિંગ રહ્યા.
1550 રૂપિયા પાકા છે. 1550, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 70, 75, 80, 90, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 16, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 90, 95, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40 રૂપિયા. 1740 એમ કે.
1740.
હા, એ મકાન છે ને એ ભાંગી નાખે.
9માં 9.
1600, 1600.
બર્થડે નો કપ કર્યો ભાઈ.
1600 રૂપિયા કરો નહીં ભાઈ, પાકામાં કઈ ભૂલ નહીં તમ તારે.
આ અલગનું કાઢેલું છે ને એ વાંધો પડે. કોલ ભાંગી ગયેલો છે. 1500 રૂપિયા કરો ભાઈ, આપો તમને.
1500 રૂપિયા પાકા છે. 1500, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 90, 95, 1600, 1600 રૂપિયા, 1600,
કોલ ભાંગી જાય ને
હાલ હાલ.
1600. 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13,
અલગનું છે કાઢેલું.
હા હા, અલગનું કાઢેલું છે.
15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 48, 50, 1650, 1650 રૂપિયા, 1650 રઘુવીર.
1650.
10માં 3.
તો ખબર પડી જાય કોલ ભાંગી ગયેલો ને એટલે કપાઈ અલગ અલગ નીકળે તને ખબર ને.
હાલો કાળા તલ.
3000 રૂપિયા કાળા તલ, 3000 રૂપિયા પકાય છે.
પેન્ડિંગ
3000, 3000, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 95, 3100, 3100 ને 5, 10, 20, 25, 25, 25, 3100 ને 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 3200, 3200 ને 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50,
એ પેન્ડિંગ છે ભાઈ.
ઉભા રહ્યો તો આ કાળા તલમાં
60, 5, 70, 75, 3300, 3300 ને 5, 10, 20, 25, 30, 35, 35, 35, 34, 37, 40, 45,
કાળા લેવો છે સુમિત?
આપી જાય.
47, 46 રૂપિયા, 3300 ને 46, 46 રૂપિયા એક વાર, 46, 47, 48, 48, 49, 50, 3350, 51, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 70 રૂપિયા, 33, 70, 70, 71,
એકમાં પૂછાય એકમાં.
એ તીર્થરાજા છે.
72, 73, 75, 75, 75 રૂપિયા, 33, 75 લખો એમાં તીર્થરાજ.
3375.
નહીં,
1550 રૂપિયા,
કાકા કહેજો કોઈ નો.
50 રૂપિયા પાકા છે.
કોઈ નો ફાળે એમ.
1550, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 30 રૂપિયા, 31, 16, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 50, 50, 1600, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 95 રૂપિયા, 17, 95 તીર્થરાજ.
લખજે બેટા, સફેદ લખજે સીધા.
1795.
12માં 9.
હું 3000.
3000 રૂપિયા પાકા છે. 3000, 3000, 5, 10, 20, 25, 30, 35, 40, 40, 40, 40, 3040 રૂપિયા, 45, 50, 50, 60, 5, 70, 75, 3100, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 3200, 3200 ને 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 3270 રૂપિયા, 32 70, 3270 રૂપિયા લખો એમાં તીર્થરાજ.
અને તીર્થરાજ.
રૂપિયા પાકા છે. 1400,
હાલ ભાઈ, હાલ.
1400, 1400 પાકા પાકા, 1400 થઈ ગયા.
1300, 1300, 1300.
1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1450, 52, 53, 54, 50, 56, 56, 56, 1456 તમારા નથી. 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 78 રૂપિયા, 1478 કનૈયા.
1478.
હાલો ગોપી કઈ જેલ લાવો.
14માં 4.
અહીંયા જ છે ધંધા.
ગોપીને અમારે અત્યારે હાંસવો પડે છે.
1625 રૂપિયા, 1625.
હાલ ગોપી.
હિરણભાઈ.
હિરણભાઈ, હલો.
આપણે ભીમદેવ નાનું છે હોળ પચીસ કરું કાકા.
એ ગોરદા, એ ગોર દાદા, હાલે.
ચિથરભાઈ,
હાલ છે હો, શ્લોક હાલ છે તારે. કેટલામાં?
આપણે ભીમદેવસિંહ નાનું છે હોળ પચીસ કરું કાકા.
કરી નાખો સાહેબ.
1625 રૂપિયા પાકા છે. 1625, 25 25, 1625, 25 26, 1626 રૂપિયા છે.
આપણે ભાઈ હાલે તારે.
રૂપિયામાં આમ કરે.
26 રૂપિયા. થોડુંક થોડુંક થોડુંક. 26, 27, 28, 29, 30, 31, 31, 1631. બોલ પાકા. 32, 32, 33, 34, 34 રૂપિયા. 1634. જાની
1634.
ચાલુ ઓલા પબ્લિક
હજી છે બાજુમાં એનું.
ના, મારી પાસે હા.
આઈ છે ને ભાઈ, શક્તિ છે, આઈ છે ને.
ચાલુ ઓલા કાપી કાઢી લે.
કાઢીને તો માગી રીતે લાય તો બંધી.
1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50, 1650, 50, 51 52 53 50 56 58 59 60, 1660 રૂપિયા. જો ભાઈ શ્લોક, એને બીજે ક્યાંય જવું નહીં. હોળ 60 થયા, એની કરતા સારું છે.
સારું છે લે.
60 રૂપિયા, 1660, 60 રૂપિયા એક વાર બે વાર, 1660. લખ ઋતુ તીર્થરાજ. ગોપીભાઈ, જોર જોર લગાડો છે તમે આમ.
આવું એક મારે લેવો પડશે.
હા,
હા, પણ તને આપવો છે તને કોઈ.
25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 50 55 56 58 59 60 5 70 75 80 95 1700, 1700 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50, 17 52 53 54 50 56 58 59 60 5 70 17 70. હજી તમારા નથી. 71 71 72 73 74 75 76 78 80 91 90 91 92 93 95, 1795 રૂપિયા. 17 95, 96 રૂપિયા. 96 96 97 98 99 1800, 1800 1800 1800. હજી તમારા નથી તમ તારે. 1800, 1800 રૂપિયા રઘુવીર.
સુમિત ને આપો. હાલો ભાઈ, શક્તિભાઈ, બરોબર, બધાને એક એક વખત.
1800. થોડુંક કામ વધી જાય કા?
1200 રૂપિયા.
હા,
1200,
મારે 1000 રૂપિયા હાલ.
1100 રૂપિયા કરો પાકા. હવે એ બરોબર છે ભાઈ, ભીમદેવ છે ને એક બાકી છે તો 1100 રૂપિયા.
લખી નાખો ભાઈ, લખી નાખો, વાંધો નહીં.
1100, 1500, 10 લાખ, 1500, 1500,
18 માં એક. ભાઈ
1500 રૂપિયા મારા પાકા. તમે છૂટા તમ તારે.
1450 કરો.
1500 રૂપિયા થઈ ગયા. 1500, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50, 15 50, 1551, 52 53 54 55 56 57 58 59, 1559. કનૈયા
1559.
બોલ ભાઈ હિરેન, કેવી ફટ્ટા છે? 1400 કરો પાકા કોઈના.
1350, 50 રૂપિયા પાકા છે. 1350, 52, 53, 54, 50, 56, 56, 56, 1356, 1356,
ગાંગુલી છે ગાંગુલી.
56 રૂપિયા એક વાર, 56 રૂપિયા બે વાર, 1356. ખોડિયાર. હા હા, પાકા પાકા. 1350, 1350, 1350. હા, જો જો, 17 કટા છે. 1350. હા હા, પેન્ડિંગ રહે. મહેનત કરો ની ભાઈ, હાલે તો આગળ.
હા, 51 હાલો.
51 રૂપિયા, 51, 51, 52, 53, 54, 50, 56, 1400, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા લખો એમાં.
1400 લખાવી દો, મને લખાવી દો. શિવાંજલિ પૂછો ને.
શિવાંજલિના પાકા કરો.
1500 રૂપિયા પાકા પાકા. તમારા નથી, તમારા નથી. 1500 રૂપિયા થઈ ગયા.
શિવાંજલિના પાકા.
1500, 1500, 1500, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 15, 1600, 1600 રૂપિયા એક વાર, બે વાર, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25 રૂપિયા, 1625, 1625 રૂપિયા, 1625, 26, 26, 26, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 1635 રૂપિયા, 1635 એમ કે.
કાકા હાલો મારે.
શું ગરમ ભાઈ?
મને તમે કહેજો એટલે મને મૂકવાની ખબર પડે.
ના ના, ગોતવાનું નહીં હોય
આ ગોતવા નહીં એટલે આમાં ચાર પેન્ડિંગ આવ્યા એટલે ગોતવું પડે.
અહીંયા તો ઊભા ખેડૂત.
હા,
સનેમાં રેડી રેડી રેડી.
હા ભાઈ છે ને, ભાઈ છે એટલે 1700 પાકા કરો એને.
1700 રૂપિયા ખેડો હાજર છે.
ખેડૂત હશે
1700,
એ હાજર હોય તો 11 કરો.
એટલે 1700 કીધા.
11 રૂપિયા,
25 રૂપિયા કયો,
એ ભાઈ હાજર 31 કરો.
25 રૂપિયા, 31, 35,
35 કયો,
હવે એને આપો.
35, 35, 17 35,
1735.
1735 તમારે 35 રૂપિયા, 36,
લગો એમ કે
લે
કોકને પૂછી લ્યો, કોકને પૂછી લ્યો.
17, હે 17 36 એક વાર, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 50, 50, 50 રૂપિયા, 17 50,
આપો અની કાકાને.
અની કાકા હોય તો પાણામાં.
17 50 લખો એમ કે આવ્યા.
એ ભાઈ નું છે.
મેં તો કાઢ્યા આપ્યા છે, મેં
1600, 1600,
પાકા કરજો, પાકા કરજો.
પાકા કરો છે, 1650 પાકા કરો.
હાલો
50,
આપણે
50, 51, 1700,
1700 ઠોકો.
રાનીના એક કે
1701, 1702,
મારા નહીં હો.
ત્રણ કે રાનીના
3 રૂપિયા, 1700 3 3, 1703 છે. તું જો એમ કે 1703 છે. 3 રૂપિયા એક વાર, બે વાર, 1703 કેમાં લખે કેજો.
તીસરા તીસરા.